8 માર્ચે દર વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસને મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવા પર ભાર આપવામાં આવ્યો છે. ત્યારે અત્યારે અનેક ક્ષેત્રમાં મહિલાઓ આજે આગળ છે અને પુરુષ સાથે ખભેથી ખભો મિલાવી ચાલી રહી છે, જે સાબિત કરે છે કે મહિલાઓ પણ ધારે તે કરી શકે છે. ત્યારે આજે મહિલા દિવસ નિમિત્તે મોરબી પોલીસ વિભાગમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા ભૂમિકાબેન ભૂતની વાત કરવા જઈ રહ્યા છે. તેમણે અનેક ક્ષેત્રમાં સિદ્ધિ હાંસલ કરી છે. ભૂમિકાબેનનો જન્મ મોરબીના ચાચાપર ગામે થયો હતો. દુર્લભજીભાઈ ભૂત એક ખેડૂત હોય, ખેડૂત પરિવારમાં જન્મેલી દીકરી અન્ય દીકરીઓ માટે પ્રેરણાસ્ત્રોત બની છે. ભૂમિકાબેન ભૂત નાનપણથી આર્મીમાં જવાનો શોખ રાખતા, પરંતુ આર્મીમાં જવાનું શક્ય ન બનતા તેમણે પોલીસમાં જોડાવા માટેની તૈયારી કરી અને હાલ તેઓ છેલ્લા 7 વર્ષથી મોરબી પોલીસ વિભાગમાં ફરજ બજાવી રહ્યા છે. પોલીસ વિભાગમાં તેમને સપોર્ટ મળતા તેમણે સ્પોર્ટની શરૂઆત કરી અને ખેલ મહાકુંભમાં 1500 મીટર રનિંગમાં ભાગ લીધો. જિલ્લા અને ઝોન લેવલે ફર્સ્ટ અને રાજ્ય લેવલે રમવા માટે ગયા ત્યારે તેઓ પાછળ રહી જતા હારી ગયા હતા. ભૂમિકાબેન ભૂતે જણાવ્યું કે રાજ્ય લેવલની તે રનિંગ સ્પર્ધામાં હારી ગયા બાદ મને આ લાગી આવ્યું હતું અને નિર્ણય કર્યો કે આવી કોઈપણ સ્પર્ધામાં ભાગ લઈને પ્રથમ નંબર જ પ્રાપ્ત કરવો છે. બાદમાં તેમણે જૂનાગઢ ખાતે આયોજિત ગિરનાર આરોહણમાં ભાગ લઈ લગાતાર 8 વખત, 4 વખત રાજ્ય લેવલે અને 4 વખત રાષ્ટ્રીય લેવલે પ્રથમ નંબર મેળવ્યો હતો. બાદમાં પોલીસ વિભાગ દ્વારા રમાતી Police DGP Cup, All India Athletics અને મેરેથોનમાં ભાગ લઈ પ્રથમ નંબર મેળવ્યો છે. ભૂમિકાબેને જણાવ્યું કે એક પોલીસ અધિકારીની ફરજ નિભાવવાની સાથોસાથ અન્ય ક્ષેત્રમાં પણ પોતાનું યોગદાન આપ્યું. મોરબી જિલ્લા એસપી તરીકે અગાઉ ફરજ બજાવી ચૂકેલા ડોક્ટર કરણરાજ વાઘેલાએ મને પ્રેરણા આપી અને સતત સહકાર આપીને પ્રોત્સાહિત કરી. તેમના લીધે જ હું ગિરનારથી માંડીને અનેક સ્પર્ધાઓ જીતવામાં સફળ રહી છું. મોરબી જિલ્લા એસપી તરીકે અગાઉ ફરજ બજાવી ચૂકેલ સુબોધ આડેદરાએ ભૂમિકાબેન ભૂતને ખૂબ જ મહેનત કરતા હોવાથી એવરેસ્ટ સર કરવા વિચાર કરવા કહ્યું, જે બાદ ભૂમિકાબેને એવરેસ્ટ માટે બેઝિક ટ્રેનિંગ કરી, જીમ પ્રેક્ટિસ, ગ્રાઉન્ડ પ્રેક્ટિસ, યોગ, પ્રાણાયામના સેશન સહિતની તમામ તૈયારીઓ શરૂ કરી દીધી અને બાદમાં વિશ્વનું 8 નંબરનું માઉન્ટેન મનાસલુ ચડાઈ કરી અને ત્યારબાદ તેમણે 2023માં માઉન્ટ એવરેસ્ટ 8400 મીટર સુધી સર કર્યો હતો. ભૂમિકાબેન ભૂતે જણાવ્યું કે મેં એક નિષ્ફળતાની શરૂઆત કરી હતી. ગિરનારથી લઈને હિમાલય સુધી હું પહોંચી. આ દરમિયાન મારું જીવન ખૂબ જ સંઘર્ષમય રહ્યું. આ દરમિયાન તમામ વસ્તુઓની ખૂબ જ ધ્યાન રાખવું પડે છે, જેમાં ફિઝિકલ ફિટ રહેવા માટે ડાયટ ફોલો કરવું પડે છે, કન્ટિન્યુ પ્રેક્ટિસ કરવી પડે છે, જે માટે મેં જીમમાં 4 કલાક અને ગ્રાઉન્ડ ઉપર 4 કલાક પ્રેક્ટિસ કરેલી, યોગ અને પ્રાણાયામના સેશન કરેલા, 20 કિલો વજન ઉપાડી ગિરનાર પર પ્રેક્ટિસ કરી છે.
આ રીતે મેં બધી પ્રેક્ટિસ કરી છે. ભૂમિકાબેન ભૂતે જણાવ્યું કે હું માઉન્ટ એવરેસ્ટ સર કરવા માટે ગઈ ત્યારે પૂર્વ તૈયારીમાં 8 કલાક પ્રેક્ટિસ કરતી. મેં મારા મનથી નક્કી કર્યું કે હું એવરેસ્ટ ઉપર જઈશ ત્યારે હું 15થી 16 કલાક ટકી શકીશ, પણ જ્યારે હું ફાઇનલ એવરેસ્ટ સમિટ કરવા ગઈ ત્યારે હું ઓછા ઓક્સિજન, 60થી 70 ઝડપે પવન ફૂંકાતો હતો. 2 દિવસ ખાવા નહોતું મળ્યું, પીવાનું પાણી ઓછું હતું, -45થી 60 ડિગ્રી ટેમ્પરેચર હતું. એવા વાતાવરણ વચ્ચે પણ હું 26-27 કલાક સુધી ચાલી શકી. જો કે હવામાન અતિ ખરાબ હોવાના કારણે સમિટ સુધી પહોંચવામાં સફળતા પ્રાપ્ત કરી શક્યા ન હતા. તેમજ તેમના ગ્રુપમાં રહેલ 4 વ્યક્તિઓના મોત પણ થઈ ચૂક્યા હતા, જેથી ગાઈડ શેરપાએ પાછી વળી સલાહ આપી હતી અને 8400 મીટર સુધી પહોંચી ભૂમિકાબેને અનોખો કીર્તિમાન સર્જ્યો છે. આ વાત પરથી હું એ કહેવા માંગુ છું કે આપણી અંદર ઘણી બધી તાકાત રહેલી છે, બસ આપણે એને મનથી લિમિટ નક્કી કરીએ છીએ, એ લિમિટ દૂર કરવાની જરૂર છે. એટલે માણસ જે વિચારે છે એનાથી એ 10 ગણું કરવાની તાકાત એની અંદર રહેલી છે, બસ એને ઓળખવાની જરૂર છે અને આગળ વધવાની જરૂર છે. મહિલા કોન્સ્ટેબલ ભૂમિકાબેન ભૂતે હૈયું હામ અને હિમાલય બુક અંગે તેમણે જણાવ્યું કે આ બુક એટલા માટે લખી છે કે હું રાજ્ય લેવલે રમવા જતી ત્યારે ઘણા બધા એવા રમતગમત અધિકારી હતા જે મને જોઈને ચકિત થઈ જતા કે મોરબીમાંથી કોઈ આવ્યું એમ. જ્યારે ગુજરાત બહાર હું રમવા જતી ત્યારે પણ ગુજરાતમાંથી આવી એમ તેમ કહેતા. એ લોકોને અચરજ થતી, કેમ કે ગુજરાતમાંથી સ્પોર્ટ્સ ક્ષેત્રે બહુ ઓછા લોકો આવતા. ત્યારે મને વિચાર આવ્યો કે જે સ્પોર્ટ બાબતે હું કંઈક લખું જેમાંથી આપણા ગુજરાતના યુવાનો કંઈક પ્રેરણા મેળવે અને પોતાના જીવનમાં સાહસિક પ્રવૃત્તિઓમાં તે આગળ વધે. કેમ કે આપણા જીવનમાં આપણે સફળ થયા હોય, પરંતુ એ સફળતાનું સાચું મહત્ત્વ તો એ છે કે તમારી સફળતામાંથી કોઈ પ્રેરણા મેળવે, એ જ આપણી સાચી સફળતા છે. એટલે મેં હૈયું હામ અને હિમાલય પુસ્તક લખવાની ડૉક્ટર સતીશ પટેલ અને સુરત મીડિયાના સંપાદક ખ્યાતિબેન જોશીથી મને પ્રેરણા મળી. પુસ્તકમાં મેં મારા ગિરનારના અનુભવો, પોલીસ વિભાગના અનુભવો, સ્પોર્ટ્સના અનુભવો અને વિશ્વનું 8 નંબરનું પહાડ માઉન્ટ મનાલસનું સર કર્યું તે બધા અનુભવો લખ્યા છે. આ પુસ્તકનું વિમોચન ગુજરાતની વિધાનસભામાં થયું હતું અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પુસ્તક વિશે મંતવ્યો અને માર્ગદર્શન આપી શુભેચ્છા પાઠવી હતી. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય અને મોરબી પોલીસ દ્વારા પણ ભૂમિકાબેન ભૂતને શુભેચ્છા પાઠવવામાં આવી છે. મહિલા કોન્સ્ટેબલ ભૂમિકાબેન ભૂતે અનેક વખત ગિરનારની આરોહણ સ્પર્ધા, રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં ભાગ લીધો છે, જેમાં તેઓએ પ્રથમ નંબર મેળવીને ગોલ્ડ મેડલ પણ મેળવ્યા છે. જેમાં તેઓએ ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાથી સ્પોર્ટની શરૂઆત કરી અને ગિરનારથી માંડીને Police DGP Cup, All India Athletics, Khel Mahakumbh, marathon જેવી દોડ સ્પર્ધામાં 30થી વધુ મેડલો મેળવ્યા છે, જેમાં 27 ગોલ્ડ મેડલ, 2 સિલ્વર મેડલ, 1 બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. જ્યારે અનેક પ્રમાણપત્રો અને શિલ્ડ મેળવી પરિવાર તથા પોલીસનું ગૌરવ વધાર્યું છે. એક કહેવત છે કે સફળ પુરુષ પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે.
પરંતુ ભૂમિકાબેને જણાવ્યું કે મારી સફળતા પાછળ મારા મોરબી જિલ્લાનો હાથ છે. Morbi Ceramic Association, Police Department, Paper Mill Association તથા મારો પરિવાર સાથે મળીને ખૂબ સાથ સહકાર આપ્યો છે. કોઈના સાથ કે સહકાર વિના સિદ્ધિઓના સોપાન સર કરી શકાતા નથી. એ જ રીતે જીવનમાં પણ કોઈ ક્ષેત્રમાં સફળતાના શિખરો સર કરવા માટે સહકાર અને માર્ગદર્શનની પણ એટલી જ જરૂર પડે છે. વિશ્વના 8 નંબરનો પહાડ મનાસ્લુ તથા માઉન્ટ એવરેસ્ટ પર સર કરવા પાછળ મને આર્થિક રીતે સહયોગ કર્યો છે. આ માટે હું મોરબી જિલ્લાની આભારી છું. જીવનમાં હું આગળ વધીશ તો હંમેશા તેની ઋણી રહીશ.
આજથી 7 વર્ષ પહેલાં મેં પોલીસ ડિપાર્ટમેન્ટમાં જોઈન્ટ કર્યું હતું અને 4 વર્ષ પહેલાં સ્પોર્ટ્સની શરૂઆત કરી હતી. પહેલાં મેં ખેલ મહાકુંભથી શરૂઆત કરી હતી, મને એમાં નિષ્ફળતા મળી હતી. ત્યારબાદ મેં એવું વિચારી લીધું મનથી કે હવે કોઈ પણ કોમ્પિટિશન આવે તો એમાં ભાગ લેવો છે ને ફર્સ્ટ જ નંબર લઈ આવવો છે. પછી મેં ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા પહેલી જ વારમાં 37 મિનિટમાં પૂર્ણ કરી અને એમાં નંબર મેળવ્યો. ત્યારબાદ લગાતાર અમારા પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી DGP Cup, All India Marathon અને ત્યારબાદ 30 જેટલા મેડલ મેળવ્યા અને ત્યારબાદ એવરેસ્ટ માટે મેં બેઝિક ટ્રેનિંગ કરી મનાલી ખાતે અને વિશ્વનું 8મા નંબરનું પહાડ માઉન્ટ મનાસલુ કર્યું અને ત્યારબાદ last final top of the world Mount Everest sir કરવા માટે હું ગઈ અને ત્યાં મેં 8400 મીટર સુધી મેં માઉન્ટ એવરેસ્ટ સર કર્યો. હું આ બધી બાબતથી એ કહેવા માગું છું કે આપણે કોઈ પણ ક્ષેત્રમાં કોઈ કાર્યની શરૂઆત કરી તો શરૂઆતમાં આપને નિષ્ફળતા મળે, પણ એ નિષ્ફળતા જ આપણી સફળતાનું પહેલું પગથિયું છે. એટલે એ નિષ્ફળતાથી હતાશ થવાની કે અટકી જવાની જરૂર નથી, પણ એક નવી શરૂઆત કરવાની છે. 1000 મિલની શરૂઆત હંમેશા એક કદમથી થાય છે અને 10,000 કદમ મળે ત્યારે એક મંજિલ મળે છે. એટલે તમને મંજિલ એક દિવસમાં ન મળે કે સફળતા એક દિવસમાં ન મળે, પણ એક દિવસ જરૂર મળે છે. એટલે સતત પ્રયત્ન કરતા રહેવાના છે અને નિરાશ થયા વગર શરૂઆત કરવાની છે અને આગળ વધવાનું છે. અને તમે કોઈ પણ સમાજ લેવલે જુઓ તો પ્રયત્નને ક્યારેય માન સન્માન કે ઇનામ નથી મળતું, પણ પરિણામને જ માન સન્માન અને ઇનામ મળતું હોય છે. એટલે આપણે મંજિલ સુધી પહોંચવાનું છે.
પુસ્તક વિશે હૈયું હામ ને હિમાલય.
આ બાબતે મેં પુસ્તક હૈયું હામ અને હિમાલય, જે બુકમાં બધા જ અનુભવો સ્પોર્ટ્સના છે, પોલીસ ડિપાર્ટમેન્ટના છે અને ગિરનારની સફરથી શરૂઆત કરીને માઉન્ટ એવરેસ્ટ સુધીની જે સફર ખેડી એ બધા જ અનુભવો મેં એમાં વર્ણવેલા છે. ને મેં આ બુક લખવાનું કાર્ય એટલા માટે કર્યું છે કે ગુજરાતના યુવાનો સાહસિક પ્રવૃત્તિઓમાં આગળ આવે અને એ કંઈક શીખે.
દેવ સનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, Morbi.